નમસ્તે મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો આજે હું એક એવી માહિતી આપવાની છું જે ખૂબ જ મહત્ત્વની છે અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પણ છે. તો આજે હું તમને આદિવાસીના જે વાર છે તે આદિવાસી ભાષામાં તેને શું કહેવાય છે તે બતાવવાની છું. તો વિડીયો છેલ્લે સુધી દેખજો, ખૂબ જ મજા આવશે તમને.
સોમવારને રાજપુરીયો કહેવાય છે. પછી મંગળવારને ડોડિયો કહેવાય છે. પછી બુધવારને ગુજરી હાટ કહેવાય છે. બુધવારે હાટ ભરાતો હોય એટલે ગુજરી હાટ કહેવાય. પછી ગુરુવારને દેવનો હાટ કહેવાય. જે આદિવાસી દેવ હોય એને ગુરુવારે પૂજે એટલા માટે દેવનો હાટ કહેવાય. પછી શુક્રવારને જુનલો ઉદાપુરીયો કહેવાય છે, જે ઉદયપુર ગામ પરથી એવું લાગે છે કે ઉદાપુરીયો કહેવાતો હશે. અને શનિવારને થાવર કહેવાય છે. પછી રવિવારને દિતવાર કહેવાય છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.
નમસ્તે મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો આજે હું એક એવી માહિતી આપવાની છું જે ખૂબ જ મહત્ત્વની છે અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પણ છે. તો આજે હું તમને આદિવાસીના જે વાર છે તે આદિવાસી ભાષામાં તેને શું કહેવાય છે તે બતાવવાની છું. તો વિડીયો છેલ્લે સુધી દેખજો, ખૂબ જ મજા આવશે તમને.
સોમવારને રાજપુરીયો કહેવાય છે. પછી મંગળવારને ડોડિયો કહેવાય છે. પછી બુધવારને ગુજરી હાટ કહેવાય છે. બુધવારે હાટ ભરાતો હોય એટલે ગુજરી હાટ કહેવાય. પછી ગુરુવારને દેવનો હાટ કહેવાય. જે આદિવાસી દેવ હોય એને ગુરુવારે પૂજે એટલા માટે દેવનો હાટ કહેવાય. પછી શુક્રવારને જુનલો ઉદાપુરીયો કહેવાય છે, જે ઉદયપુર ગામ પરથી એવું લાગે છે કે ઉદાપુરીયો કહેવાતો હશે. અને શનિવારને થાવર કહેવાય છે. પછી રવિવારને દિતવાર કહેવાય છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.